તમે જાણો જ છો કે પાન કાર્ડ કેટલું ઉપયોગી દસ્તાવેજ છે. લોન માટે અરજી કરવી હોય કે બેંક ખાતું ખોલાવવું હોય, પાન કાર્ડ તો જરૂરી ભાઈ. એમાંય હવે તો પાછું આધાર કાર્ડ સાથે લિંક. હવે તમને થશે કે પાન કાર્ડની વાત કરવાની શું જરૂર પડી? કહું છું. પહેલાં તો એટલું સમજી લો, તમારા માટે પણ આ જાણવું ખૂબ જ જરૂરી છે. સરકારે પાન કાર્ડમાં મોટા ફેરફારો કર્યા છે. ચિંતા ન કરો, મેં હું ના આ વિડીયોમાં બધું જ જણાવીશ, પણ સૌથી પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હવે તમને સવાલ ઉઠી રહ્યા છે કે પાન કાર્ડનું શું થયું, શું ફેરફારો કર્યા? તો સાંભળો. મોદી કેબિનેટની બેઠકમાં પાન ટુ પોઈન્ટ ઓ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે સરકાર આ માટે એક હજાર ચારસો પાંત્રીસ કરોડ રૂપિયા ખર્ચ કરશે. નવું પાન કાર્ડ હાલના પાન કાર્ડ કરતાં ઘણું અદ્યતન હશે. દસ આંકનું પાન કાર્ડ એક દસ્તાવેજ છે જે આવકવેરા વિભાગ દ્વારા જારી કરવામાં આવે છે. તેને વધુ અદ્યતન બનાવીને સરકાર તેને વધુ સારું અને સુરક્ષિત બનાવવા માંગે છે, જેનો હેતુ ડિજિટલ સુરક્ષાને મજબૂત કરવાનો અને છેતરપિંડી અને ડેટા ચોરીની શક્યતા ઘટાડવાનો છે. નવું પાન કાર્ડ જૂના કરતાં તદ્દન અલગ હશે. નવા પાન કાર્ડમાં ક્યુઆર કોડ હશે. આ માટે પેપરલેસ એટલે કે ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવશે. અને સૌથી રાહતની વાત શું છે ખબર છે? આ માટે લોકોએ અલગથી પૈસા નહીં ખર્ચવા પડે. જી હા, એટલે પચાસ આપો સો આપોની ઝંઝટમાંથી છુટકારો. આ સાથે નવા પાન કાર્ડની સારી ગુણવત્તાની સાથે તેની સેવાને વધુ સરળ અને ઝડપી બનાવવી પડશે. નવું પાન કાર્ડ જૂના પાન કાર્ડથી તદ્દન અલગ હશે. હજુ નવા પાન કાર્ડ માટેની પ્રક્રિયા શરૂ નથી થઈ. જેવી જ કોઈ પણ અપડેટ આવશે હું પહોંચાડીશ તમારા સુધી. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.